અરે કશું નથી રહ્યું, લોકો તનમનથી અનાજ જેટલું પડ્યું છે, કપડાં નથી રહ્યા, આપણે પહોંચી નથી શક્યા. આજે આટલો પંચાણું ટકા જેટલો વિસ્તાર પાણીમાં હોય ને એને પૂછો. આ તો આ સાહેબ રોજ આવે છે મારી જોડે મળવા, પૂછો એમને શું પરિસ્થિતિ છે. બને એટલા પ્રયાસો કરી રહ્યા છે, પણ તમે લોકો કોઈ જવાબદારી ના લીધી. અરે તમારો સાદો એક ફોન નહીં કે ભાઈ શું પરિસ્થિતિ છે. અરે અમે બી બે હજાર ઓગણીસ નું પૂર જોયું, બે હજાર પાંચ નું જોયું, કોરોના જોયો, બધું જ જોયું છે અમે લોકો. જો કોરોનામાં જીવને જાનની બાજી પર નીકળી શકતા હોય તો શું આમાં ના નીકળે? અરે તંત્ર, તમે એક વિચાર કરો કે તમે લોકો કોઈ અમને કોઈ વસ્તુ ના આપી શકો, એ બે દિવસ સુધી કોઈ અમારો સંપર્ક ના કરો કે ભાઈ તમારો વોર્ડ આ એટલો અફેક્ટેડ વોર્ડ છે, કેટલી તકલીફ છે, શું તકલીફ છે. અરે એક ફોન કરવાની ફુરસત નહીં અમને. એ લોકોના દબાણો છે, જે મોટા બિલ્ડરોએ પાંચ પાંચ ટાવરો ઊભા કર્યા છે, હોટલો ઊભી કરી છે, દિવાલો ઊભી કરી છે, તો એ તોડવામાં હવે કોઈ બી કોઈ બી કહું છું, અમારી પાર્ટીનો હશે કે બીજું કોઈ બી હશે, જો એમાં કોઈનો ફોન આવ્યો ને કોઈએ નડતરરૂપ કર્યું તો હું આજે પણ કહું છું કે એ બધા જ રસ્તા અમને બી આવડે છે. બધા કાઉન્સિલર શ્રીઓ હાજર હતા, હતા કે નહીં? જેટલા કાઉન્સિલર શ્રીઓ હાજર હતા, બધા કાઉન્સિલર શ્રીની હાજરીમાં મેં એવું કહ્યું હતું કે પાણી પુરવઠાનો મારો અનુભવ છે, જેટલું પાણી છોડવાનું થતું હોય બસો દસે લાઈને મૂકી દો. તો તમે ચૌદ તમે એના પછી ચોવીસમી તારીખે પાણી છોડવાનું ચાલુ કર્યું. એવું કેમ કર્યું? મને એનો જવાબ દો. જો કોઈ કાઉન્સિલર સમજો કે કોઈ પદ પર ના હોય, પણ જો એનો અનુભવ હોય, એને ભૂતકાળમાં પૂર જોયેલા હોય, તો શું અમારી વાત પણ નહીં સાંભળવાની? બધા કાઉન્સિલરો હાજર હતા અને બધા કાઉન્સિલરની હાજરીમાં મેં એમને કહ્યું, ચેરમેનને કહ્યું છે કે ભાઈ તમે પાણી છોડવાનું ચાલુ કરો. બે દિવસ રાહ જોવાની જરૂર શું હતી?
તમે વડોદરા શહેરને જવાબ આપો.
બધે બધે દિવસ રાહ જોવાની જરૂર શું હતી?
વડોદરા શહેરને સભાસદને શું જવાબ આપો?
એ દિવસે બી બસો અગિયાર ને પાંસઠ હતું. દોષ કરવો છે. અરે વિસ્તારમાં જાઓ તો આંખમાંથી આંસુ આવે છે. એ બહેનોની પરિસ્થિતિઓ નથી જોવાતી, એ લોકોની પરિસ્થિતિઓ નથી જોવાતી. અને જો કોઈ કહેતું હોય બે ત્રણ દિવસ પહેલા કે પાણી છોડી દેજો, તો એટલું તો કમસે કમ સાંભળવું હતું.
તમને પદ મળે એટલે બધા તમે જ્ઞાની ને અમે બધા જેમને ન મળ્યા બધા ડફોળ, એવું ના હોય ભાઈ. કહ્યું તો કેયુરભાઈ પૂછી જુઓ, ચેરમેનને પૂછી જુઓ, મેયરશ્રીને પણ પૂછી જુઓ, બધા કાઉન્સિલરોને પૂછી જુઓ સંકલનમાં કહ્યું હતું કે નહીં. એના પછી બી તમે કોઈ જવાબદાર જવાબદારી લેવાના તૈયાર થાવ અને આજે દોષનો ટોપલો અમારી બધા પર નાખી દો.
વડોદરાની અંદર જ્યારથી પૂરની સ્થિતિ સર્જાણી છે અને અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા અને અનેક લોકોના જનજીવન પણ ખોરવાઈ ગયા, અમુક લોકોના જીવ પણ વયા ગયા છે, ત્યારે સમગ્ર મુદ્દાને લઈને રાજનીતિ પણ શરૂ થઈ ગઈ હોય ને તેવું લાગી રહ્યું છે. કારણ કે અનેક વખત અનેક લોકો પોતાના મંતવ્યો આપી રહ્યા છે, નિવેદનો આપી રહ્યા છે, તો બીજી તરફ તંત્ર પણ હવે દોષનો ટોપલો આ ઇસકી ટોપી ઉસકે સર કરતું હોય તેમ લાગે છે. તે વચ્ચે અત્યારે વડોદરામાંથી એક એવા સમાચાર સામે આવ્યા કે જ્યાં ભાજપના જ કોર્પોરેટરે જે સત્તામાં બેઠેલા, તંત્રમાં સત્તામાં જે લોકો બેઠા છે તેમના વિરોધમાં સૂર ઉચ્ચાર્યો છે. શું છે વધુ વિગતો જોઈશું આ રિપોર્ટમાં. નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ.
ભાઈ, સાડા સાત આઠ વર્ષ થયા, સાડા આઠ વર્ષ થયા કોર્પોરેટર થયા. હંમેશા હંમેશા પ્રજા માટે અવાજ ઉઠાવ્યો જ છે. ગત બાવીસ તારીખ સભા હતી, સભાના પહેલા કાર્યાલય પર સંકલન હતી. એ સંકલનમાં આદરણીય મેયરશ્રી, આદરણીય ચેરમેનશ્રી, ભારતીય જનતા પાર્ટીના બે મહામંત્રીશ્રીઓ, એમની સમક્ષ અને બધા કાઉન્સિલરો બેઠા હતા, એમની સમક્ષ હું કહું છું કે ભાઈ, હું પાણી પુરવઠા સમિતિમાં અધ્યક્ષ હતો, અઢી વર્ષ રહ્યો, મારો થોડો ઘણો અભ્યાસ છે. તમે જેટલું બને એટલું વહેલું પાણી છોડવા મારો, કેમ કે આગાહી પણ દસ દસ દિવસથી અંબાલાલ કાકા પણ કરતા હતા, આપણું મેટ ડિપાર્ટમેન્ટ પણ કરતું હતું, બધા ડિપાર્ટમેન્ટોની આગાહી હતી. તો મારે આજે એમને એ પૂછવું છે કે તમે ચોવીસમીએ પાણી છોડ્યું તો તમે બાવીસમીથી ત્રેવીસ, બાવીસ ત્રેવીસે કેમ નહીં છોડ્યું અને અમારી રજૂઆતો કેમ નથી સાંભળતા? ઠીક છે, મારે એમને એ જ કહેવાનું હતું કે ભાઈ, તમે જે પાંચ મુખ્ય પદાધિકારી છો, મેયર છે, ચેરમેન છે, ડેપ્યુટી મેયર, દંડક, નેતા, તમને પાર્ટીએ મુખ્ય જવાબદારી આપી છે. આ તો પાડાના વાંકે પખાલીને ડામ એવી વાતો છે કે બધા કોર્પોરેટરોને દોષી કરે છે. આજે અમે દસ દસ વર્ષથી લોકોમાં વિસ્તારોમાં જઈએ છીએ, લોકોને પ્રશ્નોને વાચા આપીએ છીએ, તો આજે જો તમે લોકો જવાબદારી ના લો ને કોર્પોરેટરો પર નાખો તો તેનો કોઈ અર્થ નથી. આ બધાએ જવાબદારી એમણે સ્વીકારવી જોઈએ કે ભાઈ, આ આપણે કઈ રીતની ભૂલ છે. આજે તમે જાણો છો કે મારો વિસ્તાર, મારો પૂરેપૂરો વિસ્તાર આજે પરશુરામ ભટ્ટાથી સૂર્યા પેલેસ હોટેલથી ચાલુ કરું તો બિલ ગામ સુધીનો મારો પૂરો વિસ્તાર, પંચાણું ટકા વિસ્તાર મારો નદી કાંઠાનો વિસ્તાર છે. દબાણોની રજૂઆતો કરી, આ પહેલા ગયા ટર્મમાં પણ આ દબાણોની રજૂઆતો કરી હતી કે ભાઈ, ચાર ચાર પાંચ પાંચ ટાવરો નદીમાં ઊભા હોય, હોટલો નદીમાં ઊભી થઈ જતી હોય, અત્યારે આરસી પટેલ એસ્ટેટમાં બિલ્ડરો થઈ દિવાલો બાંધી દેતા હોય, બિલ્ડરો છ છ સાત સાત ફૂટ દબાણ ભરાણ કરે તો તમે હાઈ ફ્લડ લેવલનો શું અભ્યાસ કર્યો? તમે રજા ચિઠ્ઠી આપતા વખતે સામેની સો સોસાયટીનો કેમ વિચાર નહીં કર્યો? મિત્રો, આજે મારી પરિસ્થિતિ એવી છે કે મારાથી વોર્ડમાં નથી જવાતું, ત્યાંની બહેનોની હાલત નથી જોવાતી, બહેનો પાસે કપડાં નથી, લોકો પાસે ખાવાનું નથી. અમે જો આવા સમયે લોકોને કશું ના પહોંચાડી શકીએ, જો અમને કશું ના મળે, મારો ધારાસભ્ય એવું કહેતો હોય કે મને બોટ નથી મળતી, તો તમે વિચારી શકો છો કે કોર્પોરેટરને શું મળવાનું હતું. અને આજે સૌથી વધારે ગાળો અમારે ખાવાની, લોકો મા બહેનની ગાળો અમને દે, અમારો શું વાંક? અમે તો તંત્ર પાસે માંગણી કરેલી, અમે તો સભામાં રજૂઆતો કરેલી, અને એની સાથે મેં આજે એવું પણ કહ્યું છે કે હવે ઓડિયો વિડીયો કરો, જે સાચું બોલે છે કોર્પોરેટરો, જેમણે રજૂઆત કરી પણ તમે નહીં સાંભળી, તમે કાને ના લીધી. અમે તો રજૂઆત કરી હતી ગઈ સભામાં પણ તમારી પાસે મારી બાઈટ હશે, ત્યારે પણ મેં કીધું હતું કે શું વરસાદ તમને પૂછશે કે આજે પંદર ઇંચ પડું, આજે બાર ઇંચ પડું, અને આજે માર ખાવાનો અમારે, લોકોમાં જવાની તકલીફો સહેવાની આજે અમારે. અરે સાહેબ, મારી આખી બધી વસાહતો પાણીમાં હતી, અમે એક પાણીની બોટલ એમના સુધી ના પહોંચાડી શક્યા, આજે એનો દુઃખ છે. અને આ પાપમાં અમને પણ ભાગીદાર બનાવો છો.
મનીષભાઈ, તમે એવું કીધું કે પાંચે પાંચ હોદ્દેદારો નિષ્ફળ છે.
સાચી જ વાત છે ને. જવાબદારી પાર્ટીએ કોને આપી મને આજે કહો? મેયર, ચેરમેન, ડેપ્યુટી મેયર, તમે લોકો ચેરમેન, તમે લોકો કમિશનર જોડે બેસો છો, તમે નિર્ણય લો છો, તમે સ્ટેન્ડિંગના સભ્યો, તમે બધા શહેરની જવાબદારી જો પાર્ટીએ તમને મુખ્ય લોકોને આપી હોય અને આજે તમે અમને જ્યારે તકલીફ પડે ત્યારે ખાલી ખાલી સંકલનોમાં બોલાવવાના, એનો કોઈ અર્થ ખરો? અને સંકલનોમાં બોલાવો છો તો અમારી વાતો સાંભળો ને ભાઈ, અમારી વાતો ધ્યાને લો. ઠીક છે, અમારામાં એ આવડત નહીં હોય કે અમે સંકલનમાં કે પેલા બીજા બધા પદાધિકારીમાં નથી આવતા, નહીં હોય આવડત અમારામાં, પણ તમને પદ મળ્યા છે તો એક સિનિયર કાઉન્સિલર, બીજી ટર્મનો કાઉન્સિલર કોઈ વિષય કહેતો હોય પ્રેમથી તો તમે સાંભળીને એનું ઇમ્પ્લિમેન્ટેશન તો કરો.
આ વન મેન આર્મી શો ચાલુ એટલા માટે
એ મારો વિષય નથી. મારો વિષય તો એવું છે કે પાર્ટીએ જેમને જવાબદારી આપેલી એ લોકો જવાબદારીમાંથી છટકવા ના જોઈએ. કોર્પોરેટરો પર દોષ આપવાની જરૂર નથી, અને કોર્પોરેટર પર દોષ આપવો હોય તો છેલ્લા આઠ વર્ષના પુરાવા આપીશ કે કઈ સભામાં કયા વિષયની રજૂઆતો અમે કરી છે.
આ લોકોના રાજીનામા લઈ લેવા જોઈએ, રાજીનામા લઈ લેવા જોઈએ.
જો દબાણો દૂર કરવામાં નહીં આવે તો આંદોલનો શું જે કરવું પડે બધું જ કરવામાં આવશે.
એમને આ લોકોના રાજીનામા લઈ લેવા જોઈએ. પાંચે પાંચ તમારા નિષ્ફળ છે.
એ મારો વિષય નથી, મારો વિષય એ નથી. મારો વિષય એમની જવાબદારીનો વિષય છે.
મનીષભાઈ,
મારો વિષય એ છે કે તમે કમિશનર સાથે રોજ બેસો છો, તમે ઉપરના નેતા જોડે રોજ તમે સંકલનમાં છો. મારો એ વિષય નથી. મારો વિષય એટલો જ વિષય છે કે જે લોકોને જવાબદારી આપી છે એ લોકોએ એમની જવાબદારી નિભાવવાની જરૂર હતી. આજે લોકો કોર્પોરેટરોને જે ગાળો આપી રહ્યા છે, લોકો કોર્પોરેટરોને કોસી રહ્યા છે, જે કોર્પોરેટરે આજ બધી રજૂઆત પહેલા કરી હોય, આજે મને તમે મિત્રો એવું કહો કે આજે એ કોર્પોરેટરનો શું વાંક?
આ ભાવુક
જો આજ જો આજ રજૂઆતો અમે પૂર્વમાં કરી હોય તે છતાં જેમણે પગલાં ન લીધા એમનો વાંક કે અમારો વાંક? અમારો તો સવાલ એટલો જ છે.
સો ટકા તમે વિચાર કરો, બહેનો પાસે પાંચ પાંચ દિવસ પહેરવાના કપડા ના હોય, એક કપડે કોઈ બહેન રહેતી હોય, કોઈના બાળકો રહેતા હોય, આખી ઝૂંપડપટ્ટી આખી ડૂબી જાય, પહેલા માળે પાણી જાય, લોકો બૂમો પાડે કે અમે જીવીશું કે બચીશું. રેસ્ક્યુ માટે ને અમે લોકોને ફોન કરીએ, એક બે દિવસ માટે નેટવર્ક બંધ થઈ ગયા. આજે નેટવર્ક બંધ થઈ ગયા. આજે મારી ઘેર પાંચ પાંચ દિવસ, ચાર ચાર દિવસ સુધી લાઇટ નથી. ઠીક છે, અમે તો પ્રજાના પ્રતિનિધિ છે, અમે અમારી વાત તો નહીં કરી શકીએ, પણ આજે જે વસાહતોની વાતો છે, મારો સ્લમ વિસ્તાર વાળો વિસ્તાર છે, તો હું તો એની વાત તો મૂકીશ ને ભાઈ.
મનીષભાઈ, મનીષભાઈ, આજે તમે અવાજ કર્યો છે બુલંદ, લાગે છે તમારો અવાજ દબાવે છે, કોર્પોરેટરનો અવાજ દબાવવામાં આવી રહ્યો છે અહીંયા તમારા
એક હજાર ટકા કોર્પોરેટરનો અવાજ દબાવવામાં આવે છે. જ્યારે તકલીફ પડે ત્યારે બોલાવવામાં આવે છે, ત્યારે સંકલન બોલાવવામાં આવે છે. પણ સંકલન બોલાવો, અમને છ વર્ષમાં બે વાર બોલાવો, અમને એનું પણ દુઃખ નથી. પણ અમે જે વસ્તુ, જે વિસ્તારની વાતો કહીએ છીએ, અરે ભાઈ એનું તો કંઈક કરો. અમે દબાણોની વાતો પૂર્વમાં પણ કરી છે. આજે છવ્વીસ સત્યાવીસ ફૂટે જો વિસ્તારમાં પાણી આવી જતા હોય, મારી પાસે આ રહ્યા ફોટા બે હજાર ચૌદના, એક મોટા તંત્રી પણ ત્યાં ઊભા છે. જો બત્રીસ પોઈન્ટ ત્રણ પર આખી એમાં પાણી ના આવતા હોય તો આજે સત્યાવીસ અઠ્યાવીસે પાણી આવવા માંડ્યા. તો એવું તો દસ વર્ષમાં આપણે શું કર્યું કે લોકોના ઘરોમાં સત્યાવીસ ફૂટે પાણી, અઠ્યાવીસ ફૂટે પાણી, બે ઇંચ વરસાદ પડે, ચાર ઇંચ વરસાદ પડે, રોડ પર ચાર ચાર ફૂટ પાણી. આજે તમે વિચાર કરો કે અકોટાથી લઈને મુચમોડા સુધીના રોડ પર ચાર ઇંચ પાણીમાં ત્રણ ત્રણ ચાર ચાર ફૂટ પાણી ભરાઈ જાય, લોકો નીકળી ના શકે, લોકોના વાહનો નીકળી ના શકે, આવતા જતા લોકો અમને મા બેનની ગાળો આપતા જાય, તો એમાં શું અમે એકલા કસૂર?
હાલ સમગ્ર મામલાને લઈને ભાજપ જ ભાજપના જે સત્તાધીશો છે તેને લઈ અને આકરા પ્રહારો કરતો આ વિડીયો અત્યારે ચાલી રહ્યો છે અને જે કોર્પોરેટરની માંગ છે, જે પ્રમાણેની વાત કરી છે, જે લોકો પાંચ લોકોના તે નામ કહે છે તે પ્રમાણે તે લોકો જવાબદાર છે કે નહીં તે તો આગામી સમય જ બતાવશે. તમને શું લાગે છે મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને મને આપશો રજા. નમસ્કાર.